રાજકોટના ગેમઝોન અગ્નિકાંડમાં ગોંડલના બે આશાસ્પદ યુવાનોનો ભોગ લેવાયો છે કે જે પૈકી ખરેડાના યુવાનની ઓળખ થયા બાદ બોતેર કલાક બાદ અન્ય ક્ષત્રિય યુવાનના DNA મેચ થતા મૃતદેહ પરિવારને સોંપાયો છે. ગોંડલને તેમના નિવાસ સ્થાનેથી મોડી સાંજે અંતિમ યાત્રા નીકળતા આંસુઓનો દરિયો વહ્યો હતો કે મોટી સંખ્યામાં લોકો યુવકની અંતિમ યાત્રામાં જોડાયા છે. પરિવારના આશાસ્પદ યુવાનની અણધારી વિદાયથી પરિવારમાં આક્રંદ છવાયું છે. આ સાથે અગ્નિકાંડમાં કાળનો કોળિયો બનેલા વેરાવળના નવદંપતીના મૃતદેહ ગત મોડી રાત્રે વેરાવળ ખાતે આવી પહોંચતા સમગ્ર વિસ્તારમાં કાળો કલ્પાંત જોવા મળ્યો હતો. વહાલસોયાના અકાળે અવસાનથી અજાણ્યા મૃતક વિવેકની માતાને સમાચાર મળતાની સાથે જ હતપ્રભ બની ગયા હતા અને પોતે પણ મરી જવા માટે વલોપાત કરી રહ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.